હવે લગભગ ચોમાસું ગુજરાત નજીક આવી પહોંચવાની શક્યતા રહેશે. તારીખ સાતથી નવમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં તો નેવુંથી લઈને સો કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય ગુજરાતમાં ચોમાસું ક્યારથી બેસશે તેની પણ માહિતી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે ચોમાસું ગુજરાત નજીક પહોંચવાની શક્યતા છે. સાથે જ રાજ્યમાં અંધારિયો વરસાદ થવાની આગાહી પણ તેમણે કરી છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર રાજ્યમાં તારીખ સાતથી લઈને નવ સુધી અંધારિયો વરસાદની શક્યતા છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે દસ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ચોમાસું પહેલાં પ્રવેશ કરશે. મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ અઠ્યાવીસથી લઈને ત્રીસ જૂન સુધી મહારાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે જ વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સિવાય દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે આ દરમિયાન દરિયો ભારે તોફાની પણ બનશે. સાથે જ વડોદરા, ભરૂચ, ખંભાત, પેટલાદ અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ ત્રીસ અને એકત્રીસે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઉત્તર ભારતમાં એંશીથી નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ ભારે પવનો ફૂંકાશે. પવનો પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા તેમજ કચ્છ સહિતના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ આવશે. જોકે ભારે પવનના કારણે ઊભા પાકોને નુકસાન થઈ શકે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં ગઈકાલે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યા બાદ આજે પણ મેઘમહેર યથાવત રહી શકે છે. હવામાન અપડેટ મુજબ આગામી ત્રણ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે અને પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. હવામાન અપડેટ મુજબ પવન હોવાને કારણે દરિયામાં કરંટ જોવા મળશે, જેથી દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી શકે. સાથે જ સલામતીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગ દ્વારા સૂચના પણ જાહેર કરવામાં આવી છે. રાજસ્થાન બાદ હવે મધ્યપ્રદેશ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી ગુજરાત પર મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ એમ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ આવવાની પણ શક્યતા રહેશે. હવે ચોમાસું પણ ગુજરાત નજીક પહોંચ્યું છે, જોકે હાલમાં ચોમાસું મુંબઈ ખાતે પહોંચી ગયું છે. આગામી દિવસોમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, વલસાડ, ડાંગ, તાપી, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર આ જે વિસ્તારો છે તેના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસશે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ આજે રાજ્યના વિસ્તારોમાં સારો એવો વરસાદ થાય એવી શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ મધ્યપ્રદેશ પર રહેલી વરસાદી સિસ્ટમના કારણે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો, જ્યારે મુંબઈમાં રહેલી વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમ કે ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ આ જે વિસ્તારો છે તેના છૂટાછવાયા વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે પંચમહાલ, દાહોદ આ જે વિસ્તારો છે તેના પણ કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. જોકે આજે બપોર બાદ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આજે ખાસ કરીને અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ નોંધાઈ શકે છે. જ્યારે મહીસાગર, અરવલ્લીના કેટલાક વિસ્તારોમાં પણ કે જે મધ્યપ્રદેશ બોર્ડરને અડીને આવેલા છે તેમાં કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતથી ત્રણસો કિલોમીટર દૂર આ વરસાદી સિસ્ટમ છે, જેને લઈને આખા રાજ્યમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
દેશના તેર રાજ્યોમાં ચોમાસાની આફત શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગે આ વર્ષે દેશમાં સરેરાશ એકસો ને છ ટકા વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં ત્રણ દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે તેવી શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ખાસ કરીને ઓગણત્રીસ મે સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદનું જોર રહી શકે છે. ત્યારબાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટે એવી શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ ખાસ કરીને અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ થાય એવી શક્યતા પણ અત્યારથી જ વ્યક્ત કરવામાં આવી છે. રોહિણી નક્ષત્ર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો ભારતીય હવામાન ખાતાની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં જૂન મહિના દરમિયાન એકસો ને છ ટકા વરસાદ થાય એવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા પણ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
હવે લગભગ ચોમાસું ગુજરાત નજીક આવી પહોંચવાની શક્યતા રહેશે. તારીખ સાતથી નવમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાત.
જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.